સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. SABARKANTHA જિલ્લામાં ઘઉંના ખેતરોમાં એક જ દિવસમાં આગ લાગવાના ત્રણ બનાવો સામે આવ્યા. આજના ધૂળેટીના દિવસે જ વડાલીના કુબાધરોલ ગામના કમલેશભાઈ પટેલના ઘઉંના ખેતરમાં આગ લાગી, તો ડોભાડામાં વાઘેલા વિરલસિંહના ખેતરમાં અને રહેડા ગામના વિપુલભાઈ પટેલના ખેતરમાં આગ લાગવાના બનાવો સામે આવ્યા. ત્રણેય ગામના ખેતરમાં વીજલા વાયરને લઈને આગ લાગી હોવાનું કથિત પ્રાથમિક અનુમાન. ખેડૂતોની સતર્કતાથી વધુ ઘઉં આગ લાગવાથી બચ્યા. ખેડૂતોએ વડાલી યુજીવીસીએલને જાણ કરી. વડાલી યુજીવીસીએલની ટીમે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. ઘઉંનો પાક તૈયાર થતાં જ ઘઉંમાં આગ લાગવાના બનાવોમાં ચિંતાજનક વધારો. ત્યારે વડાલી યુજીવીસીએલના નાયબ ઇજનેરે ઘઉં પકવતા ખેડૂતોને અપીલ કરી કે ઘઉંનો પાક તૈયાર થયો હોય કે તૈયાર થવાની તૈયારી હોય અને તે પાક ઉપરથી જ વીજ વાયર પ્રસાર થતા હોય તો તેટલી જગ્યાએ ઘઉંનો પાક કાપી લેવો અને ખેડાણ કરવું હિતાવહ રહેશે. આમ આજના ધૂળેટી પર્વે વડાલી તાલુકાના ત્રણ ખેડૂત પરિવારની ધૂળેટીના રંગમાં જાણે કે ભંગ પડ્યો. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.